નમસ્કાર મિત્રો, તમારી પોતાની ચેનલ ગુજરાતી વાતો 27માં આપ સૌનું ફરીવાર સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં બતાવવામાં આવેલો ગોળનો ઉપાય કરી લ્યો, જે માત્ર આજે સોમવારના દિવસે જ કરવાનો હોય છે. ભલે તમારા જીવનમાં ગમે તે સમસ્યા હોય, ભલે ગમે તેટલું દુઃખ હોય, જો તમારા જીવનમાં ધનની આવક બંધ થઈ ગઈ હોય અને તમે તમારા જીવનમાં હારી ગયા હોય, તો મિત્રો, જો તમે આ ગોળનો ઉપાય કરી લેશો જે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ, તો તમને તમારા જીવનની તમામ પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે. અને આ ઉપાય કર્યા પછી તમે જાતે જ કહેશો કે તમારા જીવનમાં ચારેય દિશાઓમાંથી પૈસા ચુંબકની જેમ ખેંચાઈને આવવા લાગશે. આપણા ઘરમાં એવી ઘણી વસ્તુઓ છે જે આપણા ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવામાં મદદ કરે છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પાછી લાવે છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે ઘરમાં રાખવામાં આવેલી વસ્તુઓ નકારાત્મકતાને દૂર કરવામાં અને જીવનભર સમૃદ્ધિનું કારણ બનવામાં મદદ કરે છે. તેમાંથી એક છે ગોળ. ગોળ આપણા ભારતીય રસોડાનો એક મહત્વપૂર્ણ ભાગ છે. તેના ઘણા બધા ઔષધીય ગુણધર્મોને કારણે ગોળનો ઉપયોગ ઘણી વાનગીઓ બનાવવામાં થાય છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રીઓ અનુસાર જીવનમાં ચાલી રહેલી ઘણી પ્રકારની સમસ્યાઓનું નિરાકરણ આ ગોળને માનવામાં આવે છે. ગોળના કેટલાક સરળ ટોટકા અને ઉપાયો કરીને આપણે આપણા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવી શકીએ છીએ. માત્ર મિત્રો પરિવર્તન જ નહીં, પરંતુ આખા ઘરને સંપત્તિ અને અનાજથી સમૃદ્ધ પણ બનાવી શકીએ છીએ. તમને જાણીને ખરેખર આશ્ચર્ય થશે કે મિત્રો, ગોળ તમારા જીવનને સંપૂર્ણપણે બદલી શકે છે. ગોળ એવી વસ્તુ છે જે દરેક રસોડામાં સરળતાથી ઉપલબ્ધ હોય છે, પરંતુ તેનો ઉપયોગ માત્ર ખોરાક માટે જ નહીં, પરંતુ અન્ય ઘણા ફાયદાઓ માટે પણ થાય છે, જે આપણા ઘરની ખુશીમાં વધારો કરે છે. આજે અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તેમાં તમારે ગોળ ખાવાની જરૂર નથી, પરંતુ તમારે ગોળના થોડા ટુકડાઓની જરૂર છે. જો તમે આ વિડીયોમાં આપેલો ઉપાય યોગ્ય અને સાચી રીતથી કરશો તો તમારા જીવનમાંથી ન માત્ર પરેશાની જ દૂર થશે, સાથે સાથે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવવા પણ લાગશે. દોસ્તો, તમને આ બધા ઉપાયો અંધવિશ્વાસપૂર્ણ લાગશે, પરંતુ મિત્રો, jyotish shastra અને vastushastra માં ગોળને ટોચની શ્રેણીમાં રાખવામાં આવ્યો છે અને એવું કહેવામાં આવે છે કે જો ગોળનો ઉપયોગ જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવવા માટે અને જીવનમાં તમામ પ્રકારની સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે કરવામાં આવે તો આ ઉપાય ક્યારેય નિષ્ફળ જતો નથી. સોમવાર અથવા તો રવિવાર ભગવાન સૂર્યદેવને સમર્પિત છે. સૂર્યદેવના હાથમાં તમારા જીવનના ગ્રહો નિયંત્રિત થાય છે અને એવું માનવામાં આવે છે કે જો એકલા તમે સૂર્યદેવની પૂજા કરવાનું શરૂ કરી દો તો ન માત્ર આ ઉપાયો તમને અનુકૂળ પરિણામો આપશે, પરંતુ તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન પણ આવશે. તમે એ પણ જોયું હશે કે તમારા ઘરના વડીલો દર રવિવારે ભગવાન સૂર્યનારાયણને પાણી ચડાવતા હતા. તમારા ઘરના મોટા વડીલો હોય કે વૃદ્ધ લોકો હોય, એ આ વાત જરૂર જાણતા હતા કે જો દરરોજ ભગવાન સૂર્યદેવને એક લોટો જળ ચડાવવામાં આવે તો આપણને તેમની હંમેશા કૃપા મળે છે, જેના કારણે જીવનમાંથી તમામ પ્રકારની સમસ્યાઓનો અંત આવે છે. પણ મિત્રો, તમને કદાચ ખબર નહીં હોય કે સૂર્યદેવજીને જળ કેવી રીતે ચડાવવામાં આવે છે, તમે જળમાં કઈ કઈ વસ્તુઓ નાખીને અર્પણ કરવામાં આવે છે, જેના કારણે આપણા જીવનની દરેક સમસ્યા દૂર થાય છે. મિત્રો, અમે તમને આ વિડીયોમાં તે વિશે બધું જ જણાવીશું અને અમે ગોળના ઉપાયો પણ જણાવીશું. તો મિત્રો, એક વિનંતી કરીશ કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ કે જય સૂર્યનારાયણ જરૂરથી લખી દેજો, જેનાથી ભગવાન સૂર્યનારાયણની કૃપા તમારા અને તમારા પરિવારજનો પર સદાયને માટે બની રહે. મિત્રો, વાત કરીએ કે જે ગોળના ઉપાયો છે એ અમે તમને જણાવીશું કે જે તમે રવિવારે માત્ર 4-5 મિનિટ જેટલો સમય આપીને કરશો તો તમે ફક્ત તમારા જીવનના દરેક દુઃખથી જ છુટકારો મેળવશો એટલું જ નથી, પરંતુ સૂર્યનારાયણની કૃપાથી તમારા ગ્રહો, તમારા રાહુ, તમારા કેતુ તમને સાથ જરૂર આપશે. તમે તમારા જીવનમાં જે પણ નિર્ણય લેશો તે નિર્ણયથી તમને ફાયદો થશે અને તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરશો. તમારા જીવનમાં સંપત્તિનો વરસાદ થશે. તેથી જો તમે પણ સૂર્યદેવજીના આશીર્વાદથી સૂર્યનારાયણની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર કાયમ રહે એવું માગતા હો તો તમે જીવનમાં ઘણી પ્રગતિ અને ખૂબ જ આગળ વધવા માંગતા હોવ તો મિત્રો, વિડીયોના અંત સુધી તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અને મિત્રો, એક વાત તમને જણાવી દઉં કે અમે તમને જે ઉપાયો જણાવીએ છીએ તે નિયમ અનુસાર કરજો તો જ તમને તેનું ચોક્કસ ફળ મળી રહેશે. તો મિત્રો, હવે આપણે જોઈએ કે આ ઉપાયો તમારે કઈ રીતે કરવાના છે, જેમાં તમારી 5-6 મિનિટ રવિવારે આપ્યા બાદ ઉપાયો કર્યા પછી તમને તમારા જીવનમાં ચમત્કારિક પરિવર્તન જોવા મળશે. તેથી બધા ઉપાયો ક્યાંક લખી લેજો અને વિનંતી કરું છું કે જો તમે પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પર બન્યા રહે એવું ઈચ્છતા હોવ તો આખો વિડીયો તમે નિહાળજો. તો મિત્રો, સૌથી પહેલા આપણે એ જાણીશું કે તમારે સર્વપ્રથમ ઉપાય કયો કરવાનો છે. મિત્રો, ઉપાય નંબર 1ની વાત કરીએ તો જે તમારા જીવનમાં દરેક પ્રકારની તકલીફોને દૂર કરશે. તમે રોજ ખૂબ જ મહેનત કરો છો અને તમને તેનું ફળ મળતું નથી અને તમારા ઘરમાં દરરોજ લડાઈ ઝઘડા થાય છે, તમારા ઘરની સમૃદ્ધિ બંધ થઈ ગઈ છે, પ્રગતિ બંધ થઈ ગઈ છે અને તમે આનાથી ખૂબ જ પરેશાન છો. તો મિત્રો, આનું મુખ્ય કારણ તમારા જીવનમાં મંગળ દોષ અને શનિ દોષની હાજરી છે. ધારો કે તમારી કુંડળીમાં સૂર્યદોષ હોય અને તમારી કુંડળીમાં ચંદ્ર નીચી રાશિ તરફ આગળ વધી ગયો છે, તો મિત્રો, તમારે દરેક પ્રકારની મુશ્કેલી માટે અલગ અલગ ઉપાય કરવાની જરૂર નથી. માત્ર અને માત્ર સતત 11 રવિવાર સુધી આ ઉપાય કરવાનો છે. 11 રવિવાર પછી તમારા જીવનમાં જે પણ ગ્રહ દોષ હશે તે તમારા જીવનથી દૂર થઈ જશે અને તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળશે. પરંતુ આ માટે તમારે કેટલીક વસ્તુઓની જરૂર પડશે. મિત્રો, તમારે દર રવિવારે સ્નાન કર્યા પછી એક તાંબાનો લોટો લેવાનો છે. તેમાં શુદ્ધ જળથી તેને ભરી લેવાનો છે. એમાં તમારે ગંગાજળના 2-4 ટીપા નાખવાના છે. ગંગાજળ કોઈ પણ પૂજા ગૃહમાં 10થી 12 રૂપિયામાં આસાનીથી મિત્રો તમને મળી રહેશે. તેથી ગંગાજળ ઉમેર્યા પછી તમારે તેમાં ચોખાના 51 દાણા નાખવાના છે. તેમાં થોડુંક કંકુ નાખવાનું છે, જે પૂજા ઘરમાં સરળતાથી મળી જાય છે. તેમાં થોડીક તમારે હળદર ઉમેરવાની છે. તેમાં એક ચપટી લાલ ગુલાબ ઉમેરી એક ગોળની ખાંગડી એટલે કે ગાંગડી નાખવાની છે. સવારે સ્નાન કર્યા બાદ પછી સફેદ કપડાં પહેરો. પછી તમારા ઘરના ધાબા ઉપર જાઓ.
હવે તમારે આ પવિત્ર પાણી ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરવાનું છે. જ્યારે પણ તમે સૂર્યનારાયણને જળ અર્પણ કરો છો ત્યારે ધ્યાનમાં રાખજો કે પાણી અર્પણ કરવામાં આવી રહ્યું છે તેના વહેતા પ્રવાહમાંથી તમારે ભગવાન સૂર્યનારાયણના દર્શન કરવાના છે અને ઓમ સૂર્યાય નમઃનો જાપ કરવાનો છે. જ્યાં સુધી પાણી અર્પણ થાય ત્યાં સુધી આ મંત્ર તમારે મનમાં બોલતો રહેવાનો છે. અને મિત્રો, જો તમે આ ઉપાય 11 રવિવાર સુધી કરી લીધો તો મિત્રો, તમારા જીવનમાં જે પણ દોષ હોય, પછી તે મંગળ દોષ હોય, શનિ દોષ હોય, સૂર્ય દોષ હોય, ચંદ્ર દોષ હોય, તેની અસર ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. મિત્રો, આ અમે તમને જે જણાવ્યો તે એક મહા ઉપાય છે, જેને આપણા શાસ્ત્રોમાં માત્ર આજે જ નહીં પરંતુ પ્રાચીન સમયથી મહત્વ આપવામાં આવ્યું છે. અને મિત્રો, અમે આ મનગઢિત નથી કહી રહ્યા, તે આપણા શાસ્ત્રોમાં લખાયેલું છે. તેથી જો તમે ઈચ્છો તો આ ઉપાય જરૂરથી કરજો. હવે મિત્રો, આપણે વાત કરીએ ઉપાય નંબર 2ની કે મિત્રો, આ બીજો ઉપાય છે એ તમને તમારી નોકરી કે જોબ મેળવવા માટેનો છે. તમે ઘણા અનુભવો કર્યા હશે કે એક નબળા વ્યક્તિને નોકરી મળી જાય છે અને એનાથી વધારે મહેનત તમે કરો છો, દિલથી બધું કાર્ય કરો છો, મન રાખીને બધું કાર્ય કરો છો, છતાં પણ તમારું કામ ક્યાંક ને ક્યાંક અટકી જાય છે. તમને નોકરી કે જોબ મળતી નથી. જ્યારે પણ તમે ઇન્ટરવ્યૂ દેવા જાઓ છો તો પણ નિરાશ મોઢું લઈ અને પડી ગયેલા ઉતરતા મોઢે તમે પાછા આવો છો. અને તો તમારે મિત્રો હવે પરેશાન થવાની જરૂર નથી, કેમ કે આ કોઈ મોટી વાત નથી. હું તમને જે ઉપાય જણાવું છું તે તમારે કરવાનો છે અને આ ઉપાય કર્યા પછી તમારી આ સમસ્યાનું નિવારણ થઈ જશે. જો તમે 11 રવિવાર સુધી આ ઉપાય કરશો તો તમને ચોક્કસપણે તમારી ઈચ્છિત નોકરી મળશે, પછી ભલે તે ખાનગી નોકરી હોય કે સરકારી નોકરી હોય. મિત્રો, અમારો કહેવાનો અર્થ એ છે કે તમને તમારા જીવનમાં નોકરી કે જોબ મળશે જ. તો ચાલો, એ માટે તમારે શું કરવું જોઈએ તો તમને જણાવી દઉં કે તમારે સર્વપ્રથમ રવિવારના દિવસે સૌપ્રથમ સ્નાન કરવાનું છે. જો તમારે સૂર્યદેવને વધારે પાણી અર્પણ કરવું હોય તો કરી શકો છો. અને જેમ પહેલાં જે મિશ્રણ બનાવવાનું કહ્યું, ચોખા, ગંગાજળ, ગોળનું મિશ્રણ, એક ચપટી હળદર, આ મિશ્રણ બનાવી અને પાણી અર્પણ કરવાનું છે. હવે ભગવાન સૂર્યનારાયણને પાણી અર્પણ કર્યા પછી 100 ગ્રામ ગોળ, જો તમારી ઈચ્છા વધારે હોય તો 500 ગ્રામ પણ લઈ શકો છો. પછી કોઈ પણ મંદિરમાં જાઓ અને ત્યાં આ ગોળનું દાન કરી દો. આ ઉપાય કર્યા પછી તમને સૂર્યનારાયણની કૃપા મળશે અને તમે નોકરી મેળવવા તમારા તમામ જે અવરોધો આડા આવતા હતા તે અવરોધો દૂર થઈ જશે અને ભગવાન સૂર્યનારાયણના આશીર્વાદથી તમને તમારી જે પણ ઈચ્છાની નોકરી હોય તે મળી જશે. મિત્રો, આ ઉપાયો કરવાથી તમે તમારા જીવનમાં દરેક પ્રકારના દુઃખથી બચી જશો.
હવે મિત્રો, ઉપાય નંબર 2 પછી હવે આપણે વાત કરીએ ઉપાય નંબર 3ની, જે હું તમને જણાવું છું. તે ઉપાય તમારે જો તમારા કામમાં ગમે તે તમે કામ કરતા હો તેમાં તમને જો કોઈ અવરોધો આડા આવતા હોય તો એ અવરોધોને દૂર કરવા માટેનો આ ઉપાય જણાવું છું. તો મિત્રો, ઉપાયને સાંભળજો. મિત્રો, જો તમે નાનું કામ પણ કરો છો તો તમે જોઈ રહ્યા છો કે તેમાં સતત તમને કોઈ અવરોધો આડા આવે છે. તમે કોઈ મોટું કામ કરવા જઈ રહ્યા છો તો પણ તમને કોઈ અવરોધો આવે છે, એના કારણે તમારું તે કામ થતું નથી. તો ચાલો હવે તમારે શું કરવું જોઈએ તે જણાવી દઈએ. તો મિત્રો, 7 દિવસમાં કોઈ પણ દિવસે આ ઉપાય તમારે કરવાનો છે. તમે ઘરેથી નીકળો ત્યારે તે પહેલાં થોડો ગોળ અને પાણી લેવાનું છે અને પછી જ બહાર જવાનું છે. હવે ધારો કે તમને ડાયાબિટીસ છે તો તમારે શું કરવું જોઈએ? તમે ઘરેથી નીકળો તે પહેલાં લાલ કપડામાં થોડો ગોળ મૂકો, તેને તમારા જમણા ખિસ્સામાં મૂકી દેવાનો છે અને પછી તમારા કામ પર તમારે જવાનું છે. અને હવે ધારો કે તમારી પાસે ખિસ્સું પણ નથી તો તેને તમારી થેલીમાં જમણી બાજુ રાખી શકો છો. મિત્રો, શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે ગોળને સાથે રાખવાથી તમારા જે કામમાં અડચણો કે અવરોધો આવી રહ્યા છે તે આ જે ગોળ છે તે અવરોધોને શોષી લે છે અને તમે તમારા કામમાં સફળ થઈ જાઓ છો. તો મિત્રો, આ તમારા જીવનમાં દુર્ભાગ્ય સતત તમારી પાછળ પડી ગયું છે અને તમે આ વાતથી ખૂબ જ પરેશાન છો તો તમે રવિવારના દિવસે આ ઉપાય જરૂર કરજો, જે અમે તમને કહેવા જઈ રહ્યા છીએ. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આ એક મહાન ઉપાય છે અને તમારા ઘરના વડીલોએ પણ આ ઉપાય વિશે ખબર હશે, કેમ કે આપણા વડીલો પહેલાં આવા ઉપાય દ્વારા જ પોતાની દરેક સમસ્યાનું નિવારણ કરતા હતા. મિત્રો, એક ગાય હોય તેમાં 33 કરોડ દેવી દેવતાઓનો વાસ રહેલો છે, તમે બધા પણ જાણો છો. ગાયના છાણમાં દેવી લક્ષ્મી રહે છે, ગાયના ગૌમૂત્રમાં ગંગા હોય છે, ભગવાન ભોળાનાથ ગાયના શિંગડા વચ્ચે રહે છે. એટલે કે ગાયને આમનમ આપણે માં નથી કહેતા, પરંતુ ગાયને માતા કહેવાના ઘણા કારણો છે. તેથી જો તમે લોકો સતત 5 રવિવારે ઘરે 11 રોટલી બનાવવાની છે અને તેમાં થોડો ગોળ નાખી અને કોઈ પણ ગાયને ખવડાવી દેવાનું છે. આ ઉપાય કરતી વખતે તમારે એવું નથી વિચારવાનું કે કોઈના ઘરે બાંધેલી ગાય હોય તેમને જ ખવડાવવાની છે, પણ રસ્તામાં ક્યાંય રઝળતી રખડતી ગાય હોય તો તેમને પણ તમે આ ખવડાવી શકો છો, રોટલી વચ્ચે ગોળ નાખીને. તો મિત્રો, આ જે ઉપાય છે તે તમારું દુર્ભાગ્ય છે એ સૌભાગ્યમાં ફેરવી દેશે, કારણ કે અહીં તમને મહાદેવ, દેવી માતા લક્ષ્મી અને માતા ગંગાજી જેવા 33 કરોડ દેવી દેવતાઓના આશીર્વાદ મળશે અને તમને તમારા જીવનમાં અવરોધોથી મુક્તિ મળશે. હવે અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તે થોડાક ધ્યાનથી સાંભળજો, કેમ કે આ ઉપાય છે તો સરળ, પરંતુ આજકાલના દરેક વ્યક્તિનો પ્રશ્ન છે કે જીવનમાં પૈસા સંબંધિત સમસ્યાઓ ખૂબ રહેલી છે. આ સમસ્યાઓમાંથી કોઈ પણ વ્યક્તિ છૂટી નથી શકતો. તો મિત્રો, આ ઉપાય પૈસા સંબંધિત સમસ્યામાંથી છુટકારો મેળવવા માટે તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, આ ઉપાય રવિવારે જ કરવાનો છે. હવે તમને થતું હશે કે રવિવારે જ કેમ પસંદ કરવામાં આવે છે? તો મિત્રો, રવિવારનો દિવસ ભગવાન સૂર્યનારાયણનો દિવસ છે. આ દિવસે લોકોને ધાબળો અથવા એવી કોઈ વસ્તુ મળે જે ગરીબ વ્યક્તિને મદદ કરી શકે, તો તે વસ્તુ સાથે તેમાં થોડો ગોળ આપો અને તેને દાન કરો. જે વસ્તુ જોઈએ તો તમે મિત્રો ધાબળો હોય, કોઈ કાપડ હોય, છત્રી હોય અને એ વસ્તુ ન દઈ શકો તો તમે ચોખા પણ દઈ શકો છો. તો તેમાં સાથે તમારી યથાશક્તિ મુજબ ગોળ પણ આપજો અને મંદિરની બહાર બેઠેલા કોઈ પણ ભિક્ષુકને દાન કરો તો તમને સૂર્યદેવની અપાર કૃપા મળશે અને તમારા જીવનમાં જે પણ વધારાનો ખર્ચ થઈ રહ્યો છે તે વ્યર્થ ખર્ચ થવાનું બંધ થઈ જશે અને તમારા જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓનો કાયમને માટે અંત આવી જશે. મિત્રો, નોકરી અને વ્યવસાયમાં વારંવાર નિષ્ફળતાથી પરેશાન થઈ ગયા છો તો એ દિવસે ગોળ અને ચોખાનો ઉપાય કરવાથી તમને વિશેષ લાભ મળશે. ગોળ અને ચોખા ભેળવીને રવિવારે વહેતા પાણીમાં તમારે તેમને વહેવડાવી દેવાના છે. આમ કરવાથી કામમાં સફળતા મળે છે અને વેપારમાં પણ પ્રગતિ થાય છે. અને જો તમારી કુંડળીમાં સૂર્યની સ્થિતિ શુભ ન હોય, સૂર્યની સ્થિતિ ખૂબ જ અશુભ હોય તો બનેલા કાર્ય પણ ઘણીવાર બગડતા હોય છે. આવા લોકો સતત બીમાર રહેતા હોય છે. આને ટાળવા માટે મિત્રો, રવિવારે લોટની ગોળીઓ બનાવીને માછલીને ખવડાવી દેવી જોઈએ. આમ કરવાથી કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત થાય છે અને જીવનમાં આવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. જો સૂર્યગ્રહ કુંડળીમાં નબળો હોય તો પુત્ર અને પિતાનો સંબંધ પણ બગડી શકે છે. આ દિવસે સૂર્યદેવની પૂજા કરવી જોઈએ અને બ્રહ્મા મુહૂર્તમાં એટલે કે સવારે ઓમ સૂર્ય આદિત્ય મંત્રનો જાપ કરવાથી સૂર્યને વિશેષ લાભ મળે છે. રવિવારે તાંબુ, ગોળ, ઘઉં અને દાળનું દાન કરવું જોઈએ. પૂજા સ્થળ પર સૂર્યયંત્ર સ્થાપિત કરો અને દરરોજ તેની યોગ્ય રીતે પૂજા કરો. આમ કરવાથી સૂર્ય ભગવાનની તમને વધારેમાં વધારે કૃપા મળશે અને દરેક કાર્યમાં તમે સફળ થશો. મિત્રો, તમે દરરોજ ભગવાન સૂર્યનારાયણની પૂજા ન કરી શકો તો માત્ર રવિવારે તો તમારે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવી જ જોઈએ. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને જરૂરથી જો તમને પસંદ આવ્યો હોય તો ભૂલ્યા વગર આ વિડીયોને તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય મોકલાવી દેજો, જેનાથી તે વ્યક્તિઓ પણ આવી જે પરેશાનીમાંથી પસાર થઈ રહ્યા હોય તો આવા ઉપાય કરી અને તે તેમની પરેશાનીમાંથી બહાર આવી શકે. અમારી ચેનલ પર તમે પહેલીવાર નવા મહેમાન આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
તથા બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી દેજો, જેનાથી કોઈ પણ નવો વિડીયો અમે અમારી ચેનલ પર અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ.